રાધનપુરને જિલ્લો બનાવવા ભાજપના નેતા અલ્પેશ ઠાકોરનું સમર્થન. પાટણ જિલ્લા સાંતલપુર તાલુકાના ગડસઈ ગામ ખાતે યોજાયેલ વય નિવૃત્તિ કાર્યક્રમમાં ભાજપના નેતા અને ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ, રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોરનો રાધનપુર જિલ્લો બનાવવા માટે સમર્થન આપવામાં આવ્યું હતું. Story report by Prahlad Thakor, Radhanpur.
લડ્યો છું, પ્રજા કલ્યાણ માટે લડ્યો છું. જ્યાં જ્યાં પ્રજાને તકલીફ પડશે, જ્યાં જ્યાં પ્રજાની વ્યથા હશે, ત્યાં મારી તમામ બંદિશો છોડીને પણ તમારા માટે લડતા, સિંહગર્જના કરતા અલ્પેશ ઠાકોરને કોઈ તાકાત નહીં રોકી શકે. અને મારી તાકાત એ મારી સચ્ચાઈ છે, મારી ઈમાનદારી છે. તમને જિંદગીમાં ક્યારે એવું કોઈ કહેવા નહીં મળે કે ભ્રષ્ટાચારી. ભ્રષ્ટાચાર એ મારો વિષય નથી. માં ભગવતીના નવલા નોરતા ચાલે છે. ભગવતીએ મને આપનાર બનાવ્યો છે. જ્યારે આપનાર બનાવ્યો છે ત્યારે મત સિવાય બીજું કંઈ માગવા ક્યારેય નહીં આવું. હંમેશા આપવા જઈશ. મારી તાકાત હોય ત્યાં સુધી આપવાનો પ્રયત્ન કરીશ. પછી ભગવતી જેટલી કૃપા કરે એ હંમેશા
છું. તમામ લોકોની ખૂબ રજૂઆતો હતી કે સાહેબ, રાધનપુરને જિલ્લો જાહેર કરવો છે, જે વર્ષોની માગણી છે અને એક પડતર માગણી છે અને એ જરૂરિયાતવાળી માગણી છે. આ વિસ્તારના આજુબાજુના આઠ દસ તાલુકાઓનું જો ડેવલપમેન્ટ કરવું હોય તો મધ્યમાં આવતો રાધનપુર નગર અને રાધનપુરને જિલ્લો જાહેર કરવો જોઈએ, એવી મેં પણ એમની સાથે
હવે.
બધાને વિનંતી, બેસશું, બેસી જશું.
સુર પુરાઈ, એમની લાગણીઓને માન આપીને મેં પણ એમાં સુર પુરાયો છે અને હું પણ રાજ્ય સરકારને વિનંતી કરું છું કે રાધનપુરને જિલ્લો જાહેર કરો.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.